એકને પડીકું આપ્યું ને તો આ બધા આવી ગયા છે. આ પેલા અહીંયા જાય. હાલો, જો આમ જો અમારી ગાડી ઉપર ચડીને બેસી ગયા છે ભાઈ. હવે આનું
કાંઈ ન કરે યાર,
આ દરવાજો ખુલ્લો રાખ્યો છે.
એક અંદર કરી જાય ને લોક મારજે.
ખાવું છે? મોબાઈલ લઈને વિયો જઈને ગયા. જો ઓલો પડીકું લઈને ઉપર ચડી ગયો. જો
કાંઈ નથી. પડીકા થતા દીધી.
બહુ સરસ મજાની સુંદર જગ્યા છે. અને ભાઈ અહીંનું લોકેશન ખાલી તમે જો, આખો જંગલ વિસ્તાર છે. અને ભાઈ આ છે ને જુનાગઢના પેટારની અંદર આવેલું છે, જુનાગઢની ગોદમાં. બહુ પ્રાચીન ને જૂની મસ્ત મજાની જગ્યા છે. અને અહીંયા છે ને ભાઈ આ ચેક ડેમમાં મગરમચ્છ રહે છે. આપણે ઘણી વાર જોઈ છે ખરી અહીંયા. અને અહીંથી છે ને તાર ફેન્સિંગ કરી નાખ્યું આડું, નકર પેલા એને પબ્લિક અહીંયા જાતી હતી જોવા માટે. જો અહીંયા પોસ્ટર મારેલું જ છે, સાવધાન મગર પ્રભાવિત ક્ષેત્ર છે ભાઈ અહીંયા. જો એટલે અહીંથી આ તાર ફેન્સિંગ છે એટલે આ બાજુ કોઈ જઈ નથી શકતું. અને અત્યારે પાણી જાય એ જોવ તમે ખાલી, આ પાણી બધું મિત્રો ગિરનારમાંથી આવી રહ્યું છે અત્યારે,
મગર દેખાય છે?
કાંઈ નથી અત્યારે. આ બધા જો આ હું શું આવ્યા એલા? હે શું લેવા આવ્યા?
કે રામનાથ દર્શન કે કે રામનાથ દર્શન કરવા રામનાથ કે
હે હું લેવા આવ્યો તું? ઓલો વાંદરો તારું પડીકું લઈ ગયો ને, લઈને ભાગી ગયો, ઝાડવે ચડી ગયો.
કે
હા
રામનાથ દર્શન કરવા કે આમ બોલ તો ખરી,
રામનાથ આવી ગયા જો.
દર્શન કરવા આવ્યા કે
આ બધા દર્શન કરવા વૈશાલી નો આવી અહીંયા દર્શન કરવા. હાલો
એ થારના ફોટા પાડે.
ભાઈ, અહીંથી છે ને ઉપર જવાશે તળેટી ઉપર, રામનાથ મહાદેવનું મંદિર છે. અને એ લોકોએ છે ને ભાઈ સ્પેશિયલ એક અલગથી એણે લિફ્ટ બનાવીને રાખી છે. અહીંયા કોઈ માલ સામાન ઉપર લઈ જવાનો હોય, મોટા કટ્ટા હોય તો મશીનવાળી લિફ્ટ છે ભાઈ. અમારા ગામડાની ભાષામાં કહીએ ને ઓલું પાણીનું જે મશીન આવે ને એમાં ફિટિંગ કરેલું છે. અને અહીંથી છે ને ભાઈ થોડુંક ઊંચું છે, અહીંથી ઢાળ ચડવાનો ચાલુ થઈ જાય, પછી આગળ જતા પગથિયા આવશે. અને આ બધાને છે ને હું લઈને આવ્યો છું. જો આ બધા રામનાથ દર્શન કરવા આવ્યા છે. અને બધાને હમણાં છે ને કાવો પીવડાવી દેવો છે લીંબુ વાળો.
હાલો દર્શન કરવા કે
હાલો દર્શન કરવા મંદિરે રામનાથ મહાદેવ.
મંદિરે.
આ એ ખોટા રુદ્રાક્ષ છે.
તો અહીંથી ભાઈ જો સીડીની શરૂઆત થઈ ગઈ છે અને અમારે જો આ ટેણી જો સીડી ચડવા મળ્યો છે ઉઘાડા પૈ ગયા જો. ટાટા ટાટા રામનાથ મહાદેવ.
આમ હમું આમ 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 વિક્રમ માસા કે હાલો રામનાથ. આમ એના હમું જોઈ
હા જો અમારા આ પગથિયા આ બાજુ છે ને આમ ભાગે છે.
હે, આમ વિક્રમ માસા હમું જોઈ.
થાકી ગયા હજી તો વી પગથિયા સીડાન.
તઈ હું આમાં ઓલા નયન આમાં કેમ ઓલ દાતા છોડતો હોય?
નયન તો કેવા દાદા ની ગિરનાર. ગિરનાર.
જય રામનાથ, જય રામનાથ.
હું એટલું
જા માસી થાકી ગયા.
હા ના
મને હા પડી ગયો. હજી તો કેટલા
તો ફાઇનલી મિત્રો આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ અત્યારે અને બહુ સરસ મજાનું મંદિર છે ભાઈ જૂનું. અહીંયા જો આ છે રામનાથ મંદિર અને અમારે જ્યાં ટેણી આવી ગયો છે પહેલા દર્શન કરવા. જય મહાદેવ મહાદેવ. ક્યાં છે મિત્રો? અહીંયા છે ને રામનાથ મંદિરના દર્શન કરીને તમે પાછળના ભાગમાં આવો ને એટલે બહુ સરસ મજાનું કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અને જંગલ અહીંયા તમે જો બીક લાગે જનાવરની, કારણ કે અહીંયા કોઈ આડી કોઈ વસ્તુ છે નહીં ભાઈ, પારાબેટ પારાબેટ કશું જ નહીં, તાર ફેન્સિંગ નથી. અને સરસ મજાનું કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને બીક લાગે ભાઈ અહીંયા જો જનાવર ક્યારે આવી જાય ને કંઈ નક્કી નહીં આમાંથી જો. અને આ થોડુંક છે ને ઊંચું ડુંગરા ઉપર મંદિર છે. જો આ બધા બાબલાઓ ભેગા હોય ને એટલે આ બાજુ બને ત્યાં સુધી ઓછું આવવું મિત્રો, કારણ કે આખો જંગલ એરિયા જ છે આ. રસ્તા કેડી સિવાય બીજું કઈ દેખાય નહીં, જંગલ જંગલ જ છે, જોઈ લ્યો તમે.
હા લઈ ગયા.
અને આ તરફ છે રામનાથ મહાદેવ મંદિર અને ત્યાંથી થોડુંક જ આગળ તમે આવો એટલે કાળ ભૈરવ દાદાનું મંદિર છે.
હાલ આપી જાય તું.
પણ એકલા ન આવવું ભાઈ આ બાજુ.
હા હાલો આપડે હાલો.
ફાઇનલી મિત્રો આપણે સરસ મજાના દર્શન થઈ ગયા છે ભાઈ અને હવે છે ને આપણે રિટર્ન જઈ રહ્યા છીએ ઘર બાજુ. અને ભાઈ છે ને હાન થઈ ગઈ છે અત્યારે, અંધારું થવા માંડ્યું છે. અને અમારા હાઢુભાઈ જો મળ્યા ફોટા પાડવા અહીં જો, હરખા પાડજો.
હા,
જો હવે ભાઈ છે ને દી આથમમાં મળ્યો છે એટલે હવે મચ્છર છે અત્યારે, વરસાદ પડ્યો ને એટલે.
મચ્છર બહુ કર્યો.
લે થાકી ગયો. આ વાંદરો જો આમ જો ક્યાં બેઠો છે, દેખાય મિત્રો તમને? જોઈ લ્યો, આમ જો છેલ્લી ડાળ ઉપર બેઠો છે. જો કેટલો ઊંચો છે, કમસે કમ ચાલીસ ફૂટની ઊંચાઈ છે જો. અને મધ તો જોઈએ, નીચે મોટું મધ બેઠું છે, બહુ મોટું મધ છે જો. તો ફાઇનલી ભાઈ આપણે જો નીચે આવી ગયા છીએ અને આ સીડી અહીંયા પૂરી થઈ ગઈ છે અને આપણી માણકી છે ને આ બાજુ પડી છે, જો આમ પડી. અને આ જો બધા ભગત બેહી ગયા, એ જો તમે ખાલી જો આમ જો આમ જો કેટલા છે જો. ઓલો તો જો કેવી હવા ખાય જો આમ જો. હા જો તો આ હા હા. તો અહીંયા છે ને ભાઈ આ બધા કાવો પીવા ઊભા રહી ગયા છે અને સરસ મજાની જગ્યા છે અહીંયા, જોઈ લ્યો તમે, જંગલમાં છે હો ભાઈ આ. અને આ છે ભાઈ બિલખાનું જંગલ, જુનાગઢ વિસ્તાર. અને અહીંયા જો આ દાદા છે ને ગરમા ગરમ કાવો બનાવી છે હમણાં લીંબુ મસાલો નાખીને. પાંચ કાવા બનાવો દાદા, સરસ મજાના હો, તીખા. જો આ દાદા છે ને એ વર્ષોથી કાવો બનાવે છે અને સરસ મજાની જગ્યા છે મિત્રો, આ જોઈ લ્યો તમે જંગલ. અને આ લોકોને છે ને એ જનાવરની બીક ન લાગે, જો કાયમિક માટે અહીંયા જ છે. પેલા મંદિરે બે હતા નહીં, મંદિર આગળ, પછી અહીંયા આવતા રહ્યા ને, તો અહીંયા કેમ ના પાડે છે? બરાબર. આ બધા અહીંયા ગોઠવાઈ ગયા છે કાવો પીવા, જોઈ લ્યો. હવે કોણ કોણ પીએ એ હું જોઉં છું હમણાં. એટલે અત્યારે પાંચ બનાવો પેલા. તો મિત્રો જો ગરમા ગરમ કાવો આવી ગયો છે ભાઈ, જોઈ લ્યો છે ને એક નંબર. અને ભાઈ સિંગ પણ ગરમ ગરમ છે અહીંયા, મજા આવે. લ્યો હાલો કરો તો. બોલો હડેલો, આ મજા આવે કાવો પીવાની.
ઢોરા હે, બીજું કઈ નહીં. એને કીધું ને તો કરી દે.
મિત્રો અત્યારે વાગી ગયા છે પોણા સાત અને ભાઈ આપણે છે ને બિલખાથી રવાના થઈ ગયા છીએ અત્યારે. અને જો ભાઈ બધાને ઉતારી દીધા પોત પોતાના ઘરે. અને સરસ મજાની ભાઈ આપણે જે ઈચ્છા હતી આજ પૂરી થઈ ગઈ છે. અને આ લોકો જો હવે ક્યાં જવાનું છે?
હવે આ બધા ક્યાં જવાનું છે?
ઘેરે જઈશ.
ઘેરે જઈ રહ્યા છે. અને ભાઈ મસ્ત મજાનું રસ્તાનું લોકેશન છે જોરદાર, જો મજા આવ્યા રાખે અહીંયા મિત્રો. ખરેખર ફરવાની મજા આવે આપણે જુનાગઢ એરિયામાં, કારણ કે હરિયાળી હરિયાળી છે ભાઈ. આપણું ઊંચોય ગઢ ગિરનાર અને ભાઈ જૂનો અને જાણીતો અમારે સૌરાષ્ટ્રનું નાક કહેવાય ભાઈ અમારો ગિરનાર. તો આવો સરસ મજા ગરવો ગિરનાર છે, પણ ભાઈ આપણે ગિરનાર નથી ગયા, પણ ગિરનારની ગોદમાં ફરી લીધું બહુ સરસ મજાનું.
ગરવો ગિરનાર.
અને સરસ મજાના રામનાથ મહાદેવના દર્શન કર્યા આપણે. ખાસ કરીને તો ભાઈ હું સાચું કહું ને તો કાવો પીવા જ ગયા હતા આપણે અહીંયા. મને છે ને રામનાથનો કાવો બહુ ભાવે. અને આપણે ભાઈ કાવાનો હે ને પાર્સલ લઈ લીધું છે, પેકેટ મસાલો તૈયાર મળે એનો લઈ લીધો છે, અને આપણે ઘરે જઈને બનાવશું ભાઈ. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.